આણંદની બોરસદ ચોકડીના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ત્રણસો પચાસથી વધુ મકાનોના દબાણો દૂર કરી અંદાજિત રૂપિયા પંચોતેરથી એંસી કરોડની બજાર કિંમતની વીસ હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે નામદાર ગુજરાત હાઈકોર્ટે આપેલા ચુકાદા મુજબ આજે આણંદ સ્થિત બોરસદ ચોકડી ખાતે આવેલ ઝુંપડપટ્ટી વિસ્તારના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજ સવારથી બોરસદ ચોકડી ખાતે ગેરકાયદેસર દબાણો દૂર કરવાના ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેના ફળ સ્વરૂપે બોરસદ ચોકડી ખાતેથી ઝુંપડપટ્ટી વિસ્તારના આશરે ત્રણસો પચાસથી વધુ મકાનોના દબાણો દૂર કરી અંદાજિત રૂપિયા પંચોતેરથી એંસી કરોડની બજાર કિંમત ધરાવતી વીસ હજાર ચોરસ મીટર જમીનને ખુલ્લી કરવામાં આવી છે. બોરસદ ચોકડી ખાતે હાથ ધરવામાં આવેલ આ દબાણ હટાવની ઝુંબેશમાં આણંદ પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાર, ગ્રામ્ય મામલતદાર શ્રી અનિલ પટેલ અને સિટી મામલતદાર Shri Charmi Raval, chief officer S K Garwal, નાયબ પોલીસ અધિક્ષક Shri Panchal, city survey superintendent Shri Ashokbhai Raval, માર્ગ અને મકાન કાર્યપાલક ઇજનેર શ્રી ગઢવી તેમજ નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી જીગરભાઈ પટેલ, પોલીસ વિભાગ તેમજ સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓની ટીમ ઉપસ્થિત રહ્યા હતા.
અ, આપણે સૌ જાણીએ છીએ તેવી રીતે બોરસદ ચોકડી ખાતે જે સરકારી પડતર જગ્યા છે તેમની પર જે દબાણકારો છે તેઓને દબાણ દૂર કરવા માટેની વારંવાર તક આપવામાં આવેલી હતી. મળેલ માહિતી મુજબ દોઢસોથી વધારે પરિવારોએ સ્વેચ્છાએ પોતાના દબાણો દૂર કરી દીધા છે. આજરોજ સાત અલગ અલગ ટીમ બનાવી નગરપાલિકા, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ, મામલતદાર કક્ષાની ટીમો બનાવી અને સદર જે દબાણ છે તે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. સવારથી ત્રણસોથી વધારે દબાણ દૂર કરી દીધા છે. હમણાં થોડા કલાક પહેલા એક માઇનર વિરોધ જેવું નોંધાયું હતું, પરંતુ પોલીસની હાજરી હતી અને લોકોને સમજાવટ કરી અને પોલીસ દ્વારા મદદ લઈ અને તેઓ લોકોને ડિસ્પર્સ કરી દેવામાં આવ્યા છે. હાલ આ પ્રકારની કોઈ પણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિનું નિર્માણ થયેલ નથી.
આજ રોજ સવારના સાત વાગ્યાથી એસડીએમ સાહેબ, આરએનબી, નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે બોરસદ ચોકડી નજીક દબાણ હટાવવાની કામગીરી શાંતિથી ચાલી હતી. એ દરમિયાન બપોરના અઢી વાગ્યાના સુમારે મહિલાઓ તથા જેનું દબાણ હટાવેલું છે તે પુરુષો પણ એકત્રિત થઈ અને કામગીરીમાં દખલઅંદાજી કરતા હતા. એ દરમિયાન એસડીએમ સાહેબ તરફથી, અમારા તરફથી, પોલીસ પ્રશાસન અને વહીવટી તંત્ર તરફથી તેમને સમજાવવાની કોશિશ કરી અને કામગીરીમાં દખલગીરી નહીં કરવા માટે સમજાવતા, તેમ છતાં સમજાવેલા નહીં અને પથ્થરમારો ચાલુ કરતા પોલીસે જરૂરી બળ વાપરી અને ટોળાને ડિસ્પર્સ કરી દીધું છે. અને પોલીસની કામગીરીમાં અને દબાણ હટાવવાની કામગીરીમાં જે અવરોધ કરતા હતા તેવા પંદર વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.